છોટાઉદેપુર તાલુકાના મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલા ભોરદા ગામનું એક આ નાળું છે. સ્મશાને જવાના રસ્તા પર તમે દ્રશ્ય જુઓ કે એનું કોન્ક્રીટિંગ છે, નાળું તૂટી ગયું. હજુ એક જ વખત ટ્રેક્ટર ગયું છે બન્યા પછી. પાઇપ નાળાની આ દુર્દશા તમે જુઓ. ત્યાં સ્થાનિક રહીશો શું કે તે પણ જુઓ. મટોડાની જેમ ભાંગી જઈ રહ્યું છે કોન્ક્રીટ અને ત્રણ માત્ર સળિયા નાખ્યા છે. શું અવસ્થા છે કે દુર્દશા છે ગામની, શું કહે છે નાગરિકો, સાંભળો.
જ્યારે અમારા ગામનું જે નાળું બન્યું છે ને તેના માટે જો આ એનો માલ પાથરેલો છે, આ માલનો જે એકલું એને જેવો છે કોઈ ખબર નથી. અને આખા નાળાની અંદર ત્રણ જ સળિયાનું કામ કરેલું છે, તો એ નાળું કેવી રીતે બને? ત્રણ સળિયાનું નાળું બની જતું હોય તો બીજો વધારે મોટું બનાવવું હોય તો કેટલા સળિયાની ઉપયોગ કરે? તો અહીંયા તો દસ સળિયાની અંદર આખો બ્રિજ બનવું જોઈએ.
બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના અને છોટાઉદેપુર તાલુકાના અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલા મોટા રામપુરા, ભોરદા સહિતના વિસ્તારનો આ દ્રશ્ય છે. ભોરદા ગામે સ્મશાન જતા આવતા કોતર પર પાઇપ નાળાનું કામ કરવામાં આવ્યું હતું. બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનું વિવેકાધીન પંદર ટકા વિવેકાધીન યોજના હેઠળનું આ કામ છે. આખા નાળામાં માત્ર ત્રણ સળિયા નાખવામાં આવેલા છે. અહીંથી હજુ આ ચોમાસું શરૂ થયું અને એક જ વખત ટ્રેક્ટર નીકળ્યું અને ટ્રેક્ટર ખાલી ટ્રેક્ટરનું પૈંડું અંદર ઉતરી પડ્યું. આ કોન્ક્રીટનો માલ જ્યારે હાથમાં આદિવાસી ભાઈઓ જ્યારે હાથમાં લીધો ત્યારે માટીની જેમ છૂટો પડી જતો હતો અને તેઓ એ હાથમાં લીધેલું ઢેફું કોન્ક્રીટનું માટીનું ઢેફું લીધું એ પ્રમાણે એમણે દર્શન પણ કરાવ્યા અને આ પોલા પડી ગયેલા સ્લેબની નીચે આખો આદિવાસી ભાઈ અંદર ઘૂસી જઈ દર્શન કરાવી રહ્યો છે કે કયા પ્રકારનું બાંધકામ થયું છે. લાંબા સમયની રજૂઆતો બાદ આ નાળું મળ્યું કે નાળું માથે મારવામાં આવ્યું. ગ્રામજનો અને આ વિસ્તારના રહીશો ખૂબ જ પરેશાન છે અને આક્રોશપૂર્વક રજૂઆત કરી રહ્યા છે કે આદિવાસી વિસ્તારમાં એક તો કામો ઓછા થાય ને થાય એમાં પણ આ પ્રકારના ભ્રષ્ટાચાર જે કરવામાં આવ્યો છે એ ઉઘાડો પડ્યો છે અને ભ્રષ્ટાચારના નમૂનારૂપ આ નાળાની નીચે આખે આખો આદિવાસી ભાઈ અંદર ઘૂસી છે બતાવી રહ્યો છે, દર્શન કરાયો છે કે માટી નીચેથી ધોવાઈ ગઈ, સ્લેબ અધ્ધર હવામાં લટકે છે. પાઇપ નાળું લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું ને એમાં પોલમ પોલ બહાર આવતા બાંધકામ વિભાગનો મસ્ત મોટો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. ભોરદા ગામના રહીશો કહી રહ્યા છે કે સ્મશાન જવાનો કોઈ રસ્તો નથી, અહીં નાળું બન્યું તો બધા ખુશ થઈ ગયા, પણ એમનો જે ભ્રમ છે તે ભાંગી ગયો અને એમની ખુશી અલ્પજીવી નીવડી. નાળું ભૂકા બોલી ગયું છે અને આ પહેલી વારમાં જ આવું થઈ ગયું. ચોમાસામાં તો હજુ બાકી છે. કેવી રીતે અમે આ રસ્તા પરથી અવર જવર કરીશું એ સવાલ સૌ કોઈને ડંખી રહ્યો છે. આદિવાસીઓ સવાલ પૂછી રહ્યા છે. છોટાઉદેપુરના છેવાડાના વિસ્તારમાં શું આવો જ વિકાસ થાય છે? જે પીડબ્લ્યુડી કે જે કંઈ પણ તંત્ર હેઠળ આજે કામો થાય છે. એ કામોની ગુણવત્તા તો તમે જુઓ. આ માર્ગ પરથી ખાલી ટ્રેક્ટર ગયું અને ખાલી ટ્રેક્ટરનું પાછલું પૈંડું અંદર ઘૂસી ગયું, ટ્રેક્ટર ઉતરી ગયું અને ગ્રામજનો ત્યાં એકત્રિત થયા ટ્રેક્ટરને બહાર કાઢવા માટે. ને સાથે જ બાંધકામ વિભાગનો મસ્ત મોટો ભ્રષ્ટાચાર અહીં બહાર જોવા મળ્યો. પાઇપો જે કોન્ક્રીટમાં દબાયેલા હોવા જોઈએ તે માટીમાં દબાયેલા છે. ગ્રામજનો શું કહે સાંભળો.
અમે રહેવાસી છે. અમારા ભોરદા ગામની અંદર અમારે લગભગ અમારા ગામથી ત્રણ કિલોમીટરની દૂર અમારું મસાન છે. તો અમે જ્યારે મસાનમાં જવા માટે અમારે રસ્તાનો કોઈ ઠેકાણા નથી, તો રસ્તા માટે એક અમારે તે ગુજો બનાવ્યું હતું. તો ગુજોની અંદર અમારે છે ને રસ્તે ટ્રેક્ટર તો સરકવા માટેની અમારે જગ્યા નથી. તો અમારે એટલું બન્યા પછી અમને એવું લાગ્યું કે અમારા માટે બહુ સારું થઈ ગયું. તો અમારા ગામવાળાના પબ્લિકને બધાને સારું એમ લાગ્યું કે બની ગયું છે. પણ જ્યારે આજે અમારે પહેલી વાર અમે ત્રણ ચાર મહિનાની અંદર અમારે જે ગોજાનું તૈયારી કરીને અમે તો ગાડી લઈ ખાલી ટ્રેક્ટરો લઈને અમે ત્યાંથી નીકળતા હતા, તો ભરેલું નથી, ખાલી લઈને નીકળ્યા તોય અમારે છે તે આવી રીતે નાણાંનો ઉપયોગ આ રીતે આ લોકો બનાવેલું છે. અને આજે નાણાંની અંદર અમારે ટ્રેક્ટર અંદર પડી ગયું હતું, અમારે અંદર ટ્રેક્ટરને જેસીબીથી બહાર કાઢવું પડ્યું. તો આ નાણાંનું જે કામકાજ જે બી કર્યું હોય, અમે એવું નથી કહેતા, પણ તમારે જે બી કામ કર્યું હોય તે વ્યવસ્થિત કામ કર્યું હોય તો અમારા ગામની જે સુવિધા, જ્યારે આટલું બધું ગામ બેકાર થઈ ગયું ને ગામમાં તમે કોઈ તકલીફ એટલી બધી છે તો તમે કોઈ ધ્યાન રાખવામાં તૈયાર નથી, તો ગામનો એનો વિકાસ કેવી રીતે કરવાનો એ તો તમે કમસે કમ વિચારો. અમે જે આજે તો આ પહેલી વાર આવું થયું છે, તો એના પછી તો હવે ચોમાસાનો જે વાતાવરણ ચાલે છે તો એવા કેવા લોકોનો એવો થાય તો એ લોકોને અમારે લઈને કેવી રીતે સરકવાના?
બોલો ને.
ખાલી ऐसे कल भरत माने ना भरत।
જ્યારે અમે આ નાળું જે બન્યું છે અને જો તો પહેલી જ વાર આવી રીતે અમારા નાળુને ઉપયોગ કરતાં પહેલી વાર આવું થયું છે, આ ગોજરું પહેલી વખત આવું તૂટ્યું છે, તો ફરી અમારા બારિશના ચોમાસાને લીધે લોકો એને હજુ તો કેટલા મૃત્યુ થાય તો અમારે લઈને કેવી રીતે જવું? એટલે જે બી ને આ બનાવ્યું હોય તેના પર પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ. એટલું અમને માનવું છે કે ભાઈ અમારા ગામનો વ્યવસ્થા કેવી રીતે કેવી રીતે સુવિધા કરવી એ અમને ખબર પડવી જોઈએ, કેમ કે આવી રીતે પૈસા ઉતારીને જે કામ કરી શકે એ માણસનો કોઈ મતલબ નથી.